આપણું રંગીલું રાજકોટ અનેક વિરાસતોને સાચવી અને બેઠું છે, જેના કારણે રાજકોટ દેશ વિદેશમાં ફેમસ છે. તો ચાલો, આજે આપણે સફર કરીએ આપણા જ રાજકોટના આવા heritage પ્લેસની. બેડીનાકા ટાવર એક જૂના કિલ્લાનો દરવાજો છે, જેનું નિર્માણ ઈસવીસન સત્તરસો બાવીસ અને જીર્ણોદ્ધાર અઢારસો ને બાણુંમાં સર રોબર્ટ બેલ દ્વારા કરવામાં આવ્યો હતો. raiyanaka ટાવર પણ એક કિલ્લો જ છે. જ્યારે રાજકોટમાં કિલ્લેબંધી હતી ત્યારે આ raiyanaka ટાવર રાજકોટ માટે એક સલામતીનું પ્રતીક ગણાતો હતો. જામ ટાવર, આ ટાવર આજે પણ રાજકોટ શહેરની શાન છે. જામનગર રોડ પર અઢારસો એંસીમાં જામ વિભાજી દ્વારા આ ટાવરનું નિર્માણ કરાયું હતું. સર લાખાજી શાક માર્કેટ, ઈસવીસન ઓગણીસો નેવુંમાં બનાવવામાં આવેલી ધર્મેન્દ્ર રોડ અને પરા બજારની વચ્ચે આવેલ આ સર લાખાજી શાક માર્કેટ રાજકોટની એક અનોખી ઐતિહાસિક ધરોહર છે. ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટ, રાજકોટની સૌથી જૂની કાપડ માર્કેટ ગણાતી ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટની શરૂઆત ઓગણીસો એકવીસમાં રાજકોટ સ્ટેટ સર લાખાજીરાજ સાહેબ દ્વારા લોકોની સુખાકારી માટે કરવામાં આવી હતી, જેનું નામકરણ કાઠિયાવાડ એજન્સીના બ્રિટિશ રાજકીય એજન્ટ રહેલા કર્નલ જોન વોટસનના નામ પરથી કરવામાં આવ્યું હતું. શીલ સ્થાપત્યો, યુરોપિયન આર્ટ, લઘુચિત્રો વગેરે પ્રાચીન વસ્તુઓનો સંગ્રહ આ મ્યુઝિયમમાં કરવામાં આવે છે. ગાંધી મ્યુઝિયમ, અગાઉ આલ્ફ્રેડ હાઈસ્કૂલ અને હાલમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમ તરીકે જાણીતા આ મ્યુઝિયમને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના રોજ ભારતના હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ગાંધીજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, કે જ્યાં ગાંધીજી સાથે જોડાયેલી વસ્તુઓનો ખાસ સંગ્રહ કરવામાં આવ્યો છે. આ છે કબા ગાંધીનો ડેલો. ગાંધીજી પોરબંદરથી અભ્યાસ કરવા રાજકોટ આવ્યા ત્યારે અહીંયા રહેતા હતા. લોકો કબા ગાંધીના ડેલાની મુલાકાત લે છે ત્યારે બોલી ઉઠે છે કે બાપુ હજી જીવે છે. આ છે પારેવડી ચોક પાસે આવેલું રાજકોટનું સૌથી જૂનું રેલવે સ્ટેશન, જે એક સમયે મુસાફરોથી ધમધમતું હતું. world heritage દિવસ નિમિત્તે આપણે વોઇસ ઓફ ડેના માધ્યમથી સફર કરી આવા જ heritage પ્લેસની. જો તમે પણ વધુ heritage પ્લેસ વિશે જાણતા હોય તો અમને કોમેન્ટ કરી જણાવો અને આવી જ રસપ્રદ માહિતી માટે જોડાયેલા રહો વોઇસ ઓફ ડેના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.